નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની દાદાગીરી સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે અંતર્ગત MTB કોલેજના પ્રિન્સિપાલને દરવાજો બંધ કરી આઠ કલાક ગોંધી રાખવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. સુરતમાં ABVPની દાદાગીરી સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં MTB કોલેજના પ્રિન્સિપાલને દરવાજો બંધ કરી આઠ કલાક ગોંધી રાખવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, જેમાં બીએની એકસો પાંત્રીસ સીટ સામે આઠ હજાર ઓફર લેટર આપતા વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રિન્સિપાલે એબીવીપીના નવ વિદ્યાર્થી સામે પોલીસમાં અરજી આપી છે, તો ગોંધી રાખવા અને હુમલાનો પ્રયાસ કર્યો હોવાની અરજીમાં આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
સંસ્થાનું નામ ડુબાય છે સાહેબ, આટલું યાદ રાખજો. શરમ આવી જોઈએ સાહેબ. સાહેબ, તમારાથી સોલ્યુશન થાય? એ બોગસ આઈટમ બહુ થયું ને હવે તારું તારું બહુ થયું હવે. શાંતિ રાખજે તું. તારું બહુ થયું હવે ને. કહ્યું ને શાંતિથી પાંચ કલાકથી જવાબ માંગે છે, જવાબ દઈને સીધી રીતે બેસી ગયો તો ફોકટનો આવીને કાલનો આવીને સંસ્થાનું નામ ડુબાડવા બેઠો.
વીસીને ફોન લગાવો કે અમને આપો સીટ, જે કરવાનું તમે લેવો અને માંગો.
ફોન કર વીસીને, ફોન કર વીસીને. અરે ગધેડા, તો હું બેસી ગયો છું અહીંયા તું. ત્રણ લાખ રૂપિયા બતાવે છે.
સાહેબ, હવે આને કેવો ફોન કરે વીસીને?
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.